હેલો દોસ્તો, મારી Gujarati Computer યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર દોસ્તો આપણે કોમ્પ્યુટરની અંદર આપણે ઇન્ટરનેટ યુઝ કરતા હોઈએ છીએ. જ્યારે આપણે વેબસાઇટ, કોઈ પણ વેબસાઇટ આપણે કોઈ ઇન્ફોર્મેશન માટે ઓપન કરતા હોઈએ છીએ, ત્યારે ઘણી વખત આપણા કોમ્પ્યુટરની અંદર વાયરસ આવી જાય છે અને આપણા કોમ્પ્યુટરની અંદર કોઈ antivirus પણ હોતો નથી. તો આપણે antivirus વગર કોમ્પ્યુટરમાંથી વાયરસ કઈ રીતના રિમૂવ કરી શકીએ જો વાયરસ આવી ગયેલું હોય તો, બરાબર? તો સૌપ્રથમ આપણે એક શોર્ટકટ કી યુઝ કરશું, વિન્ડો પ્લસ આર. અહીંયા તમારે એક રન કમાન્ડ ઓપન થશે. રન કમાન્ડમાં તમારે ટાઈપ કરવાનું છે એમ આર ટી, પછી એન્ટર પ્રેસ કરવાનું છે. વિન્ડો ઓપન થશે. Welcome to the Microsoft Window malicious software removal tools, બરોબર? અહીં નીચે તમને જોવા મળશે નેક્સ્ટ બટન, બરોબર? તમારે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી દેવાનું. પહેલો ઓપ્શન અહીંયા તમને જોવા મળશે. આપણે અહીંયા ત્રણ ઓપ્શન છે, એમાંથી એક ઓપ્શન કોઈ પણ સિલેક્ટ કરવાનો. પહેલા ઓપ્શનમાં છે ક્વિક સ્કેન, બરોબર? ક્વિક સ્કેન કરો એટલે ઝડપથી સ્કેન થશે. ફૂલ સ્કેન એટલે આખું Computer છે એ સ્કેન થશે. કસ્ટમાઇઝ એટલે ઓટોમેટિક છે, આ ટૂલ છે, જો વાયરસ હશે તો શોધી બતાવશે, એ કસ્ટમ હશે. આપણે બીજો ઓપ્શન છે ફૂલ સ્કેન, એની ઉપર તમારે સિલેક્ટ કરવાનું, પછી નેક્સ્ટ આપવાનું. એટલે અહીંયા આપણી ડ્રાઈવ છે, બધી જ ડ્રાઈવની અંદર જેટલા સોફ્ટવેર છે, જેટલી ફાઇલ છે એ બધી સ્કેન થશે. અહીંયા તમને કરન્ટલી સ્કેનિંગ જોવા મળશે. અત્યારે સી ડ્રાઈવ છે એ સ્કેન થાય છે, બરોબર? નીચે ટાઈમ જોવા મળશે, કેટલો ટાઈમ થયો છે સ્કેનિંગ કરવામાં, બરોબર? આપણા કોમ્પ્યુટરની અંદર કોઈ વાયરસ હશે તો અહીંયા તમને જોવા મળશે, ત્યાંથી તમે પણ રિમૂવ કરી શકશો. જો આપણી પાસે antivirus ન હોય તો પણ તમે Computer છે એ સ્કેન કરી શકો. નીચે જોવા મળશે ફાઇલ સ્કેન, કેટલી ફાઇલ સ્કેન થઈ ગઈ. દોસ્તો, આપણું પીસી સ્કેન થઈ જાય પછી આ રીતનો મેસેજ જોવા મળશે તમને અહીં ઉપર, No malicious software was detected, એટલે કે આપણા કોમ્પ્યુટરની અંદર કોઈ પણ વાયરસ છે એ નથી, બરોબર? દોસ્તો, તમારે જે સ્કેન થયેલી ફાઇલ છે એનું રિઝલ્ટ જોવું હોય તો view detail result of the scan ઉપર ક્લિક કરવાનું. એની ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા ઘણી બધી ફાઇલ છે રિઝલ્ટ થયેલું છે, બરોબર? એનું રિઝલ્ટ અહીંયા જોવા મળશે, સ્કેન રિઝલ્ટ, અહીંયા મલવેર, બરોબર?
આમાં નો ઇન્ટરફેસ એ રીતનું લખેલું છે એટલે કોઈ વાયરસ નથી, બરાબર. લાસ્ટમાં તમારે ફિનિશ્ડ આપી દેવાનું. એટલે આ રીતના દોસ્તો આપણે કોમ્પ્યુટરની અંદર antivirus ન હોય તો પણ તમે Computer છે એ સ્કેન કરી શકો અને કોમ્પ્યુટરમાં રહેલા વાયરસ છે એને તમે રિમૂવલ ટૂલ દ્વારા રિમૂવ કરી શકો. દોસ્તો, વિડીયો ગમે તો લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયોને શેર કરજો. અને હા દોસ્તો, હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બાજુમાં રહેલું બેલ આઇકોન છે એને પણ પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી હું મારી ચેનલની અંદર વિડીયો અપલોડ કરું એટલે તમને તરત જ નોટિફિકેશન મળી રહે અને સૌથી પહેલાં તમે મારા વિડીયો જોઈ શકશો. Thank you.